નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું NENCY FARM YouTube ચેનલમાં સ્વાગત છે. આજના પ્રથમ સમાચાર જોઈએ તો ખેડૂતોને 42,000ની સહાય. આ વિશે વિગતવાર જોઈએ તો જે ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે, તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા 42,000 મળશે, જેનાથી ખેડૂતોને આર્થિક રીતે રાહત મળશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો માર્ચ મહિનામાં બેંક બંધ. આ વિશે વિગતવાર જોઈએ તો માર્ચ મહિનામાં શનિરવિ તેમજ તહેવારોના કારણે દેશમાં 14 દિવસ બેંકો બંધ રહેશે. આ માર્ચ મહિનામાં 5 રવિવાર આવે છે, ઉપરાંત બીજા અને ચોથા રવિવારે બેંક બંધ હોય છે. આ સિવાય હોળી, મહાશિવરાત્રી, ગુડ ફ્રાઇડે સહિતના તહેવારોએ પણ બેંક બંધ રહેશે. માટે આવતા મહિનાનું બેંકના કામોનું આયોજન અત્યારથી જ કરી લેવું જોઈએ, નહીંતર આવતા આર્થિક વ્યવહારોમાં કેટલીક મુશ્કેલીનો સામનો તમારે કરવો પડી શકે છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો. આ વિશે વિગતવાર જોઈએ તો ગેસ કંપનીઓએ હોળી પહેલા લોકોને ચોંકાવી દીધા છે. કંપનીઓએ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવાની જાહેરાત કરી છે, પરંતુ આ વધારો કોમર્શિયલ એલપીજી સિલિન્ડર માટે કરવામાં આવ્યો છે. વિવિધ શહેરોમાં 19 કિલો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમત આજથી 25 રૂપિયા મોંઘી થઈ ગઈ છે, જ્યારે 14 કિલો ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કર્યો નથી. દિલ્હીમાં 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમત 1795 રૂપિયા થઈ ગઈ છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ખેડૂતો માટે સારા સમાચાર. આ વિશે વિગતવાર જોઈએ તો ગુજરાત સરકાર રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર લાવી છે. સરકાર ખેડૂતોને તેમની ઉપજના સરખા ભાવ મળે તે હેતુથી 15 માર્ચથી ખેડૂતો પાસેથી ઉનાળુ પાક ખરીદશે. બાજરી પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2500, જુવાર પ્રતિ ક્વિન્ટલ 3180 રૂપિયા અને મકાઈના પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2090 સરકાર આપશે. રાજ્ય સરકાર 15 માર્ચથી ખેડૂતો પાસેથી ઉનાળુ પાક ખરીદશે, જેના માટે આજથી મારફતે ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ કરવામાં આવશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ભારે વરસાદની આગાહી.
આ વિશે વિગતવાર જોઈએ તો ગુજરાતમાં કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી. 1 માર્ચથી 3 માર્ચ કેટલાક વિસ્તારમાં હળવા વરસાદની આગાહી. 1 માર્ચે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટા ઉદેપુર અને દાહોદ, સુરેન્દ્રનગર અને બોટાદ પડી શકે વરસાદ. 2 માર્ચે નવસારી, વલસાડ, ગીર સોમનાથ વરસાદી ઝાપટા પડશે. 3 માર્ચ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ત્રણ નવા ફોજદારી કાયદા. આ વિશે વિગતવાર જોઈએ તો કેન્દ્ર સરકારે ત્રણ નવા ફોજદારી કાયદા લાગુ કરવા માટે જાહેરનામું બહાર પાડ્યું છે. નવો ફોજદારી કાયદો 1 જુલાઈ 2024થી દેશમાં અમલમાં આવશે. ત્રણ નવા કાયદા ભારતીય દંડ સંહિતા, ક્રિમિનલ પ્રોસિજર કોડ અને એવિડન્સ એક્ટનું સ્થાન લેશે. નવા કાયદા હેઠળ મોબ લિન્ચિંગના દોષિતોને આજીવન કેદની સજા થશે. સગીર પર સામૂહિક બળાત્કાર કરનારને ફાંસી અપાશે. એકતા અને અખંડિતતાને નુકસાન પહોંચાડવા માટે આજીવન કેદની જોગવાઈ રહેશે. તો હાલ માટે બસ આટલું.